જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આપણી દિત્યા છ મંથ્સ કમ્પ્લીટ થઈ ગયા છે અને સરસ મજાનું જો આપણે વરસાદના વાતાવરણનો માહોલ લઈને આવું શણગાર્યું છે જુઓ. તો આ વીડિયો તમને કેવો લાગ્યો, ગમે તો લાઈક, શેર અને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો એમ. તો આવા નવા નવા વીડિયો તમને જોવાની મજા આવશે. જો અમારા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.